શું કરો યાર?
તું શું કરી?
પાણી લેવા આવ્યો.
ચમ?
પીવા.
એટલે આમ તમને લગીને શરમ આવે લે?
કેમ
ચોવીસ કલાક હેડ હેડ કરો પાણી ભરવા.
હરીફા એવું ના હોય, વાત કરો.
ચમ ના હોય?
પીવાનું પાણીમાં હોય યાર, તમે આમ કરો.
પીવા પાણી હોય તો નહીં રાખવી શરમ અમે મારે.
પરબ બંધાવે પબ્લિક ને, તમે હાવ યાર આમ કરો. ચાલુ કરો હેડો.
અરે પબ્લિક હો બંધાતી ઓભાડ મારો છે, તમારે ખેતરમાં પાણી વાળવું હોય એટલે નહેરનું પાણી લ્યો છો અને પીવા બદલે હોય ભરવા આવવાનું.
હા એ તો એવું ના હોય યાર, તમે આવું આમ કરો. ચાલુ કરો કે યાર.
તું પાણી ઠલવ ને આવ્યું.
કેમ
હેડ જા.
નહીં આલું ને?
અરે નહીં આલું. અને હલકા હું ઉનાળાની વાટ જોઈ જવું. આ નહેરો બંધ થાય પછી આવો પાણી આ ખબર પડે બોરે.
હાર તે કશો હતો નહીં.
હેડ.
હું મારા કાકા ના કહી દઉં ને તો પછી મને કહે.
અરે કઈ દેજે જા.
હાલ જ કહું, ઓર રાખો તમે.
આઈ ગયા છે.
એ પચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. લે અરે
હાય કાકા,
શું કરી રહ્યા?
આ પોણી વાળા છે ખેતરમાં, તે ખાતર મેલવા જઉં છું.
લે નાખો પડતું વાત નો દાડી.
ચમ
એટલે માર રાતે ઘેર માર ભજન છે.
એમ?
હા, તું અને તાર આખી હોજવન લઈને આવતો રહેજે પાવ.
ઓ તે એ તો ભજન તો રાતે જ છે કે.
પણ વળી રાતે આ પાણી વાળવા જો થાક લાગે પછી તમે બોનું બનાવો કે થાચો એટલે નહીં આવતો.
એટલે ભાઈ ભજનમાં મારે ગમે તો થાક ઉતરી જાય મારે.
હા તો ફાઇનલ આવવું પડશે હો.
હા તે એ તો આવી જાય હમ.
હારું. અલ્યા હરીને તો ફૂલ ઢગલો હી. મારે અમે હોજે ભજનમાં જરૂર પડશે ફૂલની.
ક્યાં કર શું કરે છે?
હા બોલ હરી. અલ્યા ફૂલ લઉં
ફૂલ ઉપર હાલ તોડામ બંધ કરે. ચમ
આ હોજે ભજનમાં.
મંગાય નહીં તે?
એટલે મંગાય પણ આ તો લેતો જવું કે ફૂલ હારા એટલે તાજા થોડા.
હા તે હું શું કહું, એ મંગાય છે ને એ તાજે જ આવશે. લાય મારા ફોન લાય. હા
ચમ હરી
ફૂલ આ છે ને હું નહીં તોડા દેતો કોઈ, હું પૂજા માટે જ વાપરું ખાલી.
ચમ પણ આ તો મારે પૂજા માટે જ લઈ જવાય તાણે,
હા પણ તું તાર તે મંગાય ને એનાથી પૂજા કરી દે, વાંધો નહીં હો.
એટલે નહીં લેવા દેવાય, મોઢા પર કહી દો કે
એ તો સમજી જવું પડે.
હારું હરી તાણ આવશે કોક દાડ પા.
ના હોજે જ આવશે, ભજનમાં તો આવશે હો.
હારું હારું.
જો
એક ફૂલની શરમ નહીં રાખતા તમે, શરમ આપી જોવે.
ના ના, મને નહીં આવતી શરમ તો લગી રે.
એ તો દેખાય આવા તમારા મોઢા ઉપર.
હા તે તો હોજના પૈસા પાછા ગોટા વધારે આલજો, રીમો રીમો ઓછા ના મેલતા. જો જો હો જો, આ તો ડોલ લેવા જ ખબર પડી ને તમે સૂંટી હેડા જો તમને અહીંથી.
અમે નહીં તમારા જેવા.
હે ભત્રીજા, ખરેખર બોલ, માર હાળી કેવું રાખ્યું?
કાકા રાખવામાં તો જબર રાખ્યું, પણ એક વાત નહીં સમજાતી મને.
હા છી.
તમાર હાળીઓ બધી કેમ બધી કાળી બૂટ ને કાળી બૂટથી માર કાચી જેવી?
અલ્યા ચોબ આપણી કાળી હતી, આટલી તો ઉજળી હતી.
અરે કાકા ઘરમાં લાઈટ નથી ને દાળ ખાવા બેહાર્યા ને તો દોત એકલા ઝટતા હતા. હું વળી કીધું આ નવી લાઈટ શકશું, પછી આ તો પેલો લાઈટ ચીડતી આવી ને તાણી ખબર પડી કે આ તમાર હાળી હતો.
હા હા,
લે કાકા જો એ ઓળંદી હેડો છો પથરાન.
શું થયું? શું થયું તે પણ?
ઓના ઇતિહાસની તમને ખબર જ નહીં?
ના, શું હવાનો ઇતિહાસ?
હા લે કાકા ગામમાં રસ હોય ખબર નહીં?
અલ્યા ભાઈ, મેં તો કદી આજે જાણ્યો નહીં. હવે હું કા પથરાનો ઇતિહાસ જાણતો ફરું?
કાકા સાત હજાર વર્ષ જૂનો ઓનો ઇતિહાસ છે આ પિલ્લરનો.
સાત હજાર વર્ષ જૂનો પથરો ના હોય.
તાણી કાકા ઓનો ઇતિહાસ બહુ લાંબો છે, આ તો કહું તમે માનો જ ના.
ના ના, આટલો બધો ના હોય યાર, જૂનો હોતો છે.
કાકા તમે નહીં માનો હમણાં કહે તો.
જો એમ મોડ મોડ તો કેમ હું સમજી જાય વળી.
ના ના તમે હાલ ખોટી વાત ના કરે ને, તમે માનો ના હમણાં. લ્યો હડો.
વાપર્યો પણ થોડોક તો ઇતિહાસ કે તો હું જાણું થોડુંક.
હા કાકા વાત તમારા ગળે નહીં ઉતરે.
અલ્યા મારા ગળા તાર કાચીના હાથના આવડા આવડા લાડવા હોય છે, એ ઉતરી જાય છે ને આ વાતમાં તો શું છે એવડું તો.
આ કાકા હારી વાત ઉતરે એવી નહીં, પછી વાત હેડો.
અલ્યા ભત્રીજા, એ
એ
કે આકી લ્યા,
લે કાકા તમે નહીં માનો, રવા દો રવા દો.
આ તો ઓભળ માર વાત ઓભળ.
હા
આપણે પેલા ઊંચાળામાં આવો એક માળો કરી દેવો.
લે કાકા ઓમાં
હું થયું? હું છે લ્યા પણ તારે
કાકા અરે રહસ્યમય માળો છે.
બધું આટલા રહસ્યમય જ છે. આ ગામમાં હું ચો રહેતો તો આટલા દાડા મેં કોઈ જાણ્યું નહીં.
કાકા આ વાત છે ને કોઈ આ તો મેં તમને શિખર શા આખું માર મોઢાથી નીકળી ગયું અચાનક ને હું આ ગામમાં કોઈ વાત જ નહીં કરતું વાંધો પેલા પિલ્લરની તો.
એટલે પણ મને એને સમજણ પડતી હું તારથી મોટો કે તું મારથી મોટો?
મેં આ તો આડા કોને વાત વાપરી હતી, અડધું ખબર હે ને અડધું નહીં ખબર. લ્યો હડો દવા દો.
પણ મને થોડુંક તો કે.
કાકા કીધા જેવું નહીં, તમે આ જોજો. હે
પણ હું ખાલી નોમ લે આટલું જ હું આમ આખો સવાલ કરી જાય.
આ દો પેલી બાત દો તે રાઉન્ડ એવું
હોવે, પણ એ તો સાપરા માટે કોક કર્યું છે કે.
સાપરા માટે નહીં કર્યું, તમે નહીં માનો હડો.
એટલે પણ કે તો ખરો થોડુંક. એ એ ભત્રીજા, આમ થોડું ઘણું તો કે.
એટલે કાકા નહીં માનો ને, આપણા જોડે ટાઈમ નહીં, ઘર નજીક આવી ગયું તો કોક દાડો નરવા આવીશું ને એટલે કહે તમને.
તો હાવ નકામો લાગ્યો મને.
એટલે કાકા લહણ મારું બેટું જબર છે હો.
હા, લહણ જબર છે, પણ તું આના આ ધણીનો ઇતિહાસ જાણે છે?
ચમ
એનો ઇતિહાસ તો હું જ જાણું છું.
ના ના આવે,
આમ મારો છે મરી જાય પણ એક કણચી લહણની ના બટવા દે. હું વાત કરે છે?
પણ આપડે તો ચાર પાંચ ડોકા લેવા છે ખાલી શાક કરવા.
અલ્યા ચાર પાંચ ડોકાને એક પત્તું ના હાલે વાત કરે છે.
ના હાલે,
હું આનો લેખ જાણું છું કે આખો તું બધાના લેખ જાણતો હશે, હારીનો લેખ નહીં જાણતો હોય.
ના હાલે.
ના હાલે કદી.
આમ બોલો કાકા, હીરા એ નાથે ઉખાડીને હાલે તો
હું નહીં માનતો એ કદી ના હાલે, મરી જાય તોય. લે હેડે
પેલા બેઠા હીરા જ ને.
ઓય રહ્યો એ જો.
હાડો
હા, ખેગર માણસો વાય ગાલીને ગયો છે. ગળું ખરાબ થઈ ગયું તો રાતે ભજન કેવી રીતે ગાયું હું?
લે હરીબા,
આવો બેહો બેહો,
ઓય શું કરી રહ્યા છો?
ભજનની તૈયારી.
કના ભજન છે?
આ ખેગાર ના આવીએ છે રાતે.
ખેગર વળી ચાંદનો ભગત થઈ ગયો.
શી ખેર મને શું ખબર હવે, કેવા હતા આપણે જવું પડે.
હા એવું એમ?
ભાઈ ભજન તો એવું છે કે ના કહેતો તો તોય ચાલે.
ના ના ભાઈ, ભગવાનનું નામ લીધા શું જાય છે આપણું કો?
હા,
અરે બા લહણ હારું થયું હો તમારે, લહણ હારું થયું છે.
હે ઓવર હણ થયું છે સારું.
મજૂરી કરે છે ને ભાઈ.
હમણાં પેલા બાજુ વાળા નહીં, પેલા કુવા વાળા હોય કણ, એ લહણ હમણાં બે ત્રણ કિલો આલ્યું તું પેલું લહણ પાક બનાવવા માર કાચી દોડી તો પછી ઓવે તે અમે થોડો સાસી પછી બધું એમને એમ આલી દીધું.
હા, લહણ પાક ચમ?
અમાર તો કોણ ખાય, અમે બે જણા છે, અમને એવું બધું ભાવતું નહીં.
રોજ એવું ખાવાનું હોય, એક દાડો લહણ પાક ને એક દાડો ગુંદ ને.
અને અમારે ખરેખર વન કાચી છે નહીં, એના હાથનું જાદુ એટલે કોઈ વાત જ છોડી મેલો.
હા
રસોઈ બનાવે ને બે ઘડી વાર વિચાર કરો.
હા, ઓહો,
કાકા એક દાડો પેલું કારેલાનું શાક કર્યું,
કારેલાનું શાક એને કર્યું તે મેં ખાધું, મારા મનમાં કે મેં ગોળ નાખેલો હશે.
હા,
અરે તમે જોવો તો ગલ્યું મધ. હવે કારેલાનું શાક કરી ગલ્યું થાય તો વન કાચીના હાથથી ગલ્યું થઈ ગયું
ના એ
ખરેખર હરીબા એ કુવાવાળા વખોણતા બધા હગવાલે એને પકડાઈને તો હગવાળાને ફોન આપવા માંડ્યા.
ખરેખર.
બોલો તાણે
ઓહો, એમ તો કેટલું બનાવ્યું? મોટું તપેલું બસો માણસનું બનાવ્યું તો ગયું.
ના ના બે ત્રણ કિલો એટલે એ તો હું આટલું આટલું હાલવાનું હોય ને.
એ ઉપર છે જોગું.
હમ હા
ઓભળો હરીબા, તમે પેલું ટીવીમાં પેલું કિચન ઘર આવતું જોયેલું સિરિયલ પહેલાં?
હા, હું તો ના જોતો પણ ડોશી જોતી.
એ કિચન ઘર સિરિયલ આવતું ને એની અંદર અમારું વન કાચીને બોલાવી હતી
ઓહો હો હો,
સ્પેશિયલ રસોઈ બનાવવા.
પણ મેં ના પાડી દીધી હતી.
કાકા તમે ભૂલ કરી હો, આટલી ઘડા ખરેખર આપણે રૂપિયા રમતા હોત.
ભત્રીજા બૈરાની કમાણી ખોય એ પછી આદમી શું કોમના.
હા,
પણ મેં ના પાડી દીધી, આપણે ભાઈ કોઈ મજૂરી કરવી નહીં, તું તાર મને રોધીને ખવડાય, મને મારા ભત્રીજાને. આ એનું શરીર છે.
પણ હરીભા ખરેખર લસણ પાકમાં તો આમ ખરેખર પહેલો નંબર હો. તમે એક ખો નહીં તો ખરેખર વર ના રાખો ને તો વાગડીઓ ખાઈ દો.
તે અમન તો સખાડો કોક દાડો, ચમ ઓમ કરો છો?
હા હવે પણ અમારે વળી ચો લહણ છે, હવે દુકાનથી લાઈન શું બનાવે?
હા
આ રહ્યું કે મારે?
હા
હા,
તમાર છે પણ અમારે લેવરાય નહીં કે.
અરે તમે ના લ્યો પણ હું આ લૂંટ લ્યો કે?
હરીભા હમણાં અમે ખાઈ ખાઈને વખત્યા છે અને તમે તાર તમારે ખાવું હોય તો કહો.
હા
હા, એમ જ કહું, તમે તાર બળદ મના લઈ જાજો, બરાબર?
હા ઈ બરોબર, તો બરોબર, તો લેતા હો તમે તાર.
તમે તાર જી ને બધું મારે ઘરનું વાપર્યું હું.
હા
અને હું શું કહું છું, લહણના શેઠે રહીને આ સમય બે ત્રણ કડીઓ ઘાલી જ નહીં ગુંજામાં.
હા અલ્યા ભલા આદમી, અમારે હાલ ફ્રીજ આખું ભરેલું પડ્યું છે.
અલ્યા અરે
આ તો મસ્તી કરી, હું તો ખબર તો છે મજાકનો સ્વભાવ છે મારે.
અમારા ઓન કાચી રહે ને શાકભાજી એક દાડો નેઠવા નહીં દેતી.
ઓહો,
પાંચસો જરૂર હોય તો બે કિલો લે આવી છે, કારણ કે રસોઈની શોખીન, વાત જ છોડી મેલો.
તમે તો
પેલા બકા પેલા બકો ભાઈ ને બકરા વાળા એ ના લીધે હમણાં ટોપલો ભરીને કેટલો.
હા એક ટોપલો ટમાટા ને બમાટા પડ્યું હતું ને, કીધું બકરાને ખવડાવવા લઈ જજો, તે લઈ ગયા.
એટલે હું તો ભૂપતજી અમુક ટાઈમે વિચાર કરું, તમે બહેરું લાયા છો કે શું લાયા છો?
રસોઈ રસોઈ, કારણ
હા
હે હરીબા તમે શિયાળાનો એક વાર લસણ પાક ખાધો આમ?
કે ખાવાના શોખીન છે.
ના, મેથી પાક ગાધો ઘણી ફેર.
હા અરે તમાર ઉંમર લાયક માટે હારો તાણી તાણી ઉધરો ના આવે, શરીર હારું રે, શરદી ના થાય.
એવું? એટલે ઉધરો તો ખાઈ પીને ચેડે પડી છે.
તો એ તાણે લસણ પાક ગાધાવાળા
આટલી ઘણા હાલી ગયા હોત તો.
તમે બે હું હાલ લેતા આવું.
ખટક રાખજો, અમારે મોડું થાય, હેડવું છે.
અરે બે મિનિટ બે ખાલી
જુઓ કાકા હેડે ને લેવા.
તે લેવા હેડ્યા થી મેં તાર કાચીને કેટલા વખોણ કર્યા, તાણી હેડ્યા નહીં તારા લીધે હેડ્યા.
હવે માર કાચીને તો કહું રોટલો ઘડતે હારો આવડતો નહીં,
હારો સોનો મોનો બેસ ને હાલ જે વખોણી છે બાપડીને વખોડે સળવા દે.
પણ કાકા વખોણ કરવાની અમુક રીત હોય, થોડું કોકને મનાય હવે વખોણ કરો. હા હવે બાજરીનો રોટલો કાચો હોય છે.
એ તો તું જાણે છે, હું જાણું છું, એ એને ચો ખબર હતી હરીને.
લ્યો.
લે હરીભા આટલું બધું શું કરવું તું લ્યા
જો વધારે છે ભલા આદમી.
તાણ.
હું શું કહેતો હતો, આ લહણ પાક એકદમ તૈયાર થઈને આવે ને અને હું સાખુન મને હારો લાગે ને તો તમારા ઘેરથી જોડે મારો ગુંદ બંધાવરાવો છે.
હા હા ગુણ.
ઓય
હા હા
એ તો બોધ્યાલ છે.
હા, ચેવો બનાવ્યું આમ?
એ તો બોધ્યાલ છે. એટલે હરીભા ગુંદની તો તમને શું વાત કરું.
હે,
એટલે ભત્રીજા પેલું કહેજે હોય ને.
પેલો આપણે ગુંદ બોધતી.
હા,
એટલે હરીભા ગુંદનો તો માર કાચી કારીગર હતી. એક વખત તમે જોવો ને ગુંદ વગર ગુંદ બોધી કાઢે, બોલો.
ઓહો, એ જેવી રીત?
તાણે એમાં કેવું થયું ખબર છે? મારા કાકાને ખબર હતી કે ગુંદ નહીં, મને ખબર હતી કે ગુંદ નહીં, મારા કાચીને ખબર હતી કે ગુંદ નહીં, બરોબર?
હા હા હા,
પણ ગોળને જીને ચો ખબર હતી કે મોય ગુંદ નહીં એમ. લાડવા થઈ ગયા અત્યારે પડ્યા છે.
ઓહ,
એ પડ્યા હાલે ખાસ ભલા આદમી.
હા તો આ ચાણ તૈયાર થઈ જાય.
વાપડો આ તો વહેલા સો વાગે તૈયાર થઈ જાય, પણ તમે વહેલા આવજો ને, અમે મોડા ઉઠાતા ગરમ ગરમ તમને ખાતે ભાવે એમ.
ઓય
સારું હો,
હો
વહેલા સો વાગે આવીને લઈ જાજો.
એ તો આવી જાય હું. હો, આવજો.
ઓય લેડ. એ હારું.
હા, ચાણ હવે શિખર હવારના સો વાગી લહણ પાક. એટલે આ તારી હાથ વાગી ગયા. હા, પેલો લહણ પાક તો ઠરી ગયો છે. આ તો દાંતણ કરવા રહેવું નહીં. ઓય, શું કે જગાડું લ્યા? માર તો લહણ પાકનું જ કોમ છે કે. હા, એ લઈને જતો રહું.
એટલે ભત્રીજા, હા કનો પગરવા હતો?
એટલે કાકા પેલા પેલા લહણ પાક ખાવા આયા છે વહેલા વહેલા.
એ
કશું નહીં હુઈ તો હાલતો આપણા ખાલી.
આ પણ તમને પેલાને નતું કીધું કે લહણ પાક બનાવવાનો છે? શાક બનાવીને બેસી ગયો છો તે. લે આ એ એ ભૂપતજી, એ લે
એટલે ચિયો કાળ મુઠો આયો.
લે એ હું શું લ્યા
અલ્યા તારી હરીબા તમે
તાણી.
આવો આવો હરીભા, હરીભા.
હાય, શું હરીભા હરીભા યાર?
શું ટાઈટ પડે છે મારી બેટી?
અરે ઢાજ નહીં, પેલો લહણ પાક જોઈ ગયો.
હા અલ્યા તારી
અરે તમાર ડોશી કે અમે શાક બનાવી દીધું.
કાકા, મેં તમને અઢાર વખત કીધું કે મારા કાચીને કોઈક દવા કરાવો, દવા કરાવો, હરમ મગજમાં નહીં લેતા, આવું ને આવું થાય છે.
અલ્યા હું લઈ જઈને આવ્યો પેલા દવાખાના, મગજના દવાખાના વાળા નહીં, પણ એને શું કીધું તું કે આ બીમારી એને મટવી કોઈ સંભવ છે નહીં.
શું?
એટલે હરીભા તો કેવું ખબર, તે દાડ અમે કાલે તમને બધા કીધું બધી વાતો એમાં જે બધી કે જે એના મોય જે કળા હતી ને બધી વાનગીઓ બનાવવાની એ તમને કીધું, પણ અમે એક તમને મહત્વની વાત કહેવાનું ભૂલી ગયા કે મારા કાચીનો મારા કાકાને એક દાડો ઝઘડો થયો ને, એટલે મારા કાકા થોડું આમ પીટે હિસકાય યન, એટલે મગજની એક નસ તૂટી ગઈ છે, તારનું ભૂલી દોય છે.
હા હા ચી હા
યાદ શક્તિ
હમણાં એક દાડો લ્યો પેલો કાકા હું આપણે કણચી લાઈન શીરો કરવાનું કીધું તું, શાક કરી નાખ્યું લ્યો.
ઓહો, શિયાળું શાક.
તાણી
વંગારી નસલ રહી બઈ નાસીને વંગારી અને મેઠું બન્યું હતું.
તાણી
એના હાથમાં તો જાદુ જ છે, એ તો નક્કી જ છે. શીરાનું શાખે મેઠું થાય.
હરીબા તો શીરાનું શાક ના થાય ને માર કાચીની વાત ના થાય એવું છે. આ લહણ પાકનું એવું જ થયું. અમે લહણ પાક બનાવવાનું કીધું, મસાલા બધા ખોડીને રાખ્યા હતા, ના શાક બની નાખ્યું. શું કરવાનું?
પણ આવી ડોશી ના રાખાય તો પાગલ ખોનામ નાખતા હો જઈને.
તમે એક કામ કરો, વાપરો મારી વાત, તમે તાર તમારે લહણ ઘણું છે, મસાલા તો બધા પડ્યા છે, તમે બીજું કિલો બે કિલો જેવું લેતા આવો.
શું કા હંગરી રહ્યા છો?
હા હા,
ના, એ લેતા હો ના, આવી ગયું એમાં અલગ ફરક છે પાછો, તમને કહી દઉં. હું મારી વસ્તુ કદી હમણાં આમ ફોકટ નહીં જવા જતો. આજે લહણ પાક તમે મને બનાવીને આલવો પડશે તમારે.
હરીબા પણ એ તો શાક મારા કાકાને ભાવ ખાઈ ગયા એ રહ્યા.
અરે શેના હાટી નાખો એમ? લહણ મારું હતું કે
પણ હવે આમાં આટલા લહાણમાં શું ભલા આદમી તમે આવડા મોટા માણસ થઈને મરો છો?
શું? મારે લહણ પાક જો તમે ચોખ્ખું કહી દીધું.
એ હરીબા, અમાર હજુ આ દાડો હવે ઉજ્યો છે, હજુ દાંતણે અમે કર્યું નહીં.
અરે આ તો દાડો ઉજ્યો છે ને, દાડો ઉઠી જાય તમારો. હજી કહું લહણ પાક લાવી દો નક્કી.
અરે બા હું ઊંઘમાં છું હજી.
હા તો ઉઠો, જાગો.
હરીબા તમે તમને કહું વહેલા વહેલા જતા રહો, નકર પછી લહણ પાકના બદલે ગુંદ બોધવો પડશે હમણાં અમાર.
મારે હું હવે મારે મેથી પાક ઘા ઘાતે ઘણો દાડો થઈ ગયો. તમે તારા આવી જોડો. શું છે મારા ઓળશા ગુંદ મારી મારું લહણ ખાઈ ખાઈને મને જ બકાવો છો તમે?
કાકા
હવે ભત્રીજા શું કરવાનું અત્યારના પરમાં? આ તો દાડો ખરાબ કરવા આવીને બેઠા છે હવે.
એટલે હરીબા અમે તમે સત્ય ઘટના ના કીધી આખી આ આ બધી આવી બીમારીની.
ચી અલ્યા ભાઈ, મારે તમારી સત્ય ઘટના નહીં જોતી. મારું લહણ તમે હતું એમને માલી જો મને પાછું, હું જતો રહું અહીંથી.
જો તમે તાર અત્યારે જતા રહો, અમે તમને બજાર હોમાં દાહન તો લાઈન આલ દે. હા ભાઈ,
હા
એ બજાર અમે જાહાઈ વાયદા અત્યારે લાવી દો હેડો જો.
નહીં નહીં હાલવું, નહીં હાલવું તો વહેલા વહેલા દાડો બગાડો નહીં હાલવું.
હા,
નથી હાલું.
અરે દાળો બગાડ વાત ના કરે. તાર સો વાગે ઉઠી ઉઠ્યો તો ઉઠીને આવ્યો છું ને, એમણે નહીં આવ્યો કઈ. હું વાત કરી હતી.
જેમ
નથી આલું લહણ, જે થાય એવું ખાઈ લેજો. ઉઠો હાલો અહીંથી.
ભૂપતજી, બગાડતા વાર નહીં થાય હો.
અરે હું હમુર તો રોજ બગાડતો ફરું તમારા જેવા અંગાત.
અરે હાલ હમણાં પગ તોડતા આવશે, હમણાં કહી દઉં તમને.
લે કાકા,
હું નહીં બોલતો એમને.
લ્યો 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 લ્યો, તણી આવો પગ.
હું આ શાંત, હું આ જેટલો તમને બહારથી શાંત દેખું ને એટલો શાંત નહીં, તમને કહી દઉં હું.
હવે તમને કહું, લહણ પાક અમે બનાવે જ નહીં, અમે શાક બનાવવા જ લાયક નહીં.
હા,
હાકરું દો
સ્પેશિયલ તમારો દોયડો કરીને શાક કરવા જ લાયા હતા લહણ.
દો બસ ખાઈ ગયા દો.
બાકી હવે જોવું હોય ને તો બોલો ને, આવી જાઓ મેદાનમાં.
અલ્યા મેદન મની મને આરા મુઠે જ ઉલટી કરાવતે આવડે.
પાઘડી પડાય.
પાઘડી મારી લઈ ગયો, હવે તો હરી ગયો.
કાકા કાકા
તો
અલ્યા એક એક કરીને આવો, એક એક કરીને
ધોકો ધોકો કાકા પાડો.
ઉભો રે,
આવો, ખબર પડે અમે કોણ છે. એ એ એ એ
મારી પાઘડી પડાઈ તે. અરે
એકલો આ ખબર પડે. એ
લે લે ભત્રીજા, હવે ઉભો કરતી ચેવો ઉભો થાય છે. મેલ લે મેલ લે, ઉભો થા. આય આય એકલો હે, હું એકલો જ છું.
તમને કહેતો હતો કે અમારે ગુંદ બાંધવો પડશે.
આઈ જા, આય કહું છું,
હવે ઘેર મેલો આવો, ખબર પડે જો ખાલી.
આય તું
એટલે કાકા હજુ તારે દોડતા નહીં, ઉભા રહેજો.
ઉઠ.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.